MSUના પૂર્વ વીસી ડોક્ટર વિજય શ્રીવાસ્તવની મનમાની. ડોક્ટર વિજય શ્રીવાસ્તવની મનમાની સામે સાંસદે મેલ કર્યો. પૂર્વ વીસી દ્વારા ગેરકાયદે બંગલા પર કબજો કરતા મેલ કરાયો છે. વીસી દ્વારા બંગલાનો કબજો છોડવાની વાત કરી. સાંસદે અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની વાત કરી. સાંસદ હેમાંગ જોશીએ અન્ય વ્યવસ્થા કરી આપવાની વાત કરી. નવા ઉપકુલપતિની પસંદગી કરવામાં વિલંબને લઈ દુઃખ પણ વ્યક્ત કર્યું. સાંસદ મેલના માધ્યમથી પૂર્વ વીસી પર આક્ષેપો પણ કરેલા છે. સાંસદ મેલની કોપી મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ મોકલાવી છે. અને આ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, જે આ વિવાદ સામે આવ્યો છે, સાંસદ દ્વારા મેલ કરવામાં આવ્યો છે મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રીને, શું ઉલ્લેખ?
ધ્રુવિશા, બિલકુલથી એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસી ડોક્ટર વિજય શ્રીવાસ્તવ સામે ક્યાંક ને ક્યાંક જે યુનિવર્સિટીના જ જે સત્તાધીશો હતા તેમણે અસંતોષ વ્યક્ત કર્યો હતો, તેમની ડિગ્રીને લઈને સવાલ ઉઠાવ્યા હતા. ત્યારબાદ પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવે રાજીનામું પણ આપ્યું હતું, પરંતુ જે રીતે તેમને જે વીસીની જે મળવાની જે સુવિધાઓ છે તેમનો લાભ છોડવામાં ક્યાંક ને ક્યાંક વિલંબ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે તેમના દ્વારા છેલ્લા કેટલાય સમયથી જે વીસીનો બંગલો છે તેના પર કબજો જવામાં આવ્યો છે, તેમને ખાલી કરવાની નોટિસ પણ આપવામાં આવી, તેમ છતાં પણ હજુ તેમણે પોતાનો અડીંગો છે તે આ બંગલા ઉપર જમાવી રાખ્યો છે. તેને જ લઈને Vadodaraના સાંસદ હેમાંગ જોશી છે તેમના દ્વારા મેલ કરવામાં આવ્યો છે કે આ જે બંગલો છે તે તાત્કાલિક ધોરણે ખાલી કરો, કારણ કે આનાથી આ જે યુનિવર્સિટી છે તેનું અહિત થઈ રહ્યું છે અને એક જનપ્રતિનિધિ તરીકે તેમણે આ જે વીસી છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરી પણ વાત કરી છે. જોકે આ રીતે ગેરકાયદેસર રીતે કબજાથી સમગ્ર યુનિવર્સિટી છે તેનો વહીવટ અટકી ગયો હોવાની પણ વાત છે તે તેમણે કરી છે. જોકે આ વાત જે વિજય શ્રીવાસ્તવ છે તેમણે સમજવી જોઈએ, કારણ કે તેઓ મળેલા છે અને એમએસ યુનિવર્સિટીને જે નવા ઉપકુલપતિની જે પસંદગી કરવામાં પણ ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે, તેને લઈને પણ સાંસદે હાલ તો દુઃખ વ્યક્ત કર્યું છે. સાથે સાથે આ જે મેલ કરવામાં આવ્યો છે તેમાં પૂર્વ વીસી પર મોટા આરોપો પણ લગાવવામાં. ચોક્કસથી કહી શકાય કે હાલ આખો આ જે વિવાદ છે તેને લઈને સાંસદ હવે મેદાને આવે છે. જે રીતે ગેરકાયદેસર રીતે આ જે બંગલો છે તેના પર કબજો જમાવ્યો છે તેને લઈને સાંસદ દ્વારા આજે મેલની નકલ છે તે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ મોકલી અને અનેક રજૂઆતો છે તે કરવામાં આવી છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.